મારા હાથમાં જે સલ્ફર છે એક જાણીતી કંપનીનું સલ્ફર છે. જીતેન્દ્રભાઈના હાથમાં જે સલ્ફર છે એ કોરોમંડલનું ગ્રોમોર સલ્ફામેક્સ છે. આજે આપણે આ બંને પ્રકારના સલ્ફરનો ટેસ્ટ કરીશું. તો આપણે પાણી છે, પાણીમાં એને નાખ્યું છે. જીતેન્દ્રભાઈ જે છે એ કોરોમંડલનું સલ્ફામેક્સ નાખી રહ્યા છે અને મેં એક જાણીતી કંપનીનું સલ્ફર આમાં નાખ્યું છે. હવે આપણે થોડો આના માટેનો વેટ કરીશું. જે પાણી છે, જે ગ્લાસ છે, એને આપણે નીચે મૂકીશું અને ખાસ આપણે સમજવાનો મિત્રો એ પ્રયાસ કરશું કે આપણી શિયાળુ સિઝન અત્યારે ચાલુ થઈ રહી છે. શિયાળુ સિઝનના જે આપણા મુખ્ય ચાર પાકો છે, બટાકા, ડુંગળી, જીરું અને ચણા, આ ચાર પાકોમાં સલ્ફર કેમ વાપરવું જોઈએ અને આ ચાર પાકોમાં કોરોમંડલનું સલ્ફામેક્સ જ કેમ વાપરવું જોઈએ એ આપણને કોરોમંડલના જીતેન્દ્રભાઈ કુચારા આપણને સમજાવશે. તો જીતેન્દ્રભાઈ, આપનું સ્વાગત છે. પહેલાં તો આપણે શિયાળુ સિઝન હવે શરૂ થઈ રહી છે, તો જે ચાર પાકો છે, ચારેય પાકોની પર્ટિક્યુલર આપણે વાત કરીએ. શરૂઆત આપણે જીરાથી કરીએ તો જીરાના ખેડૂતોએ સલ્ફર કેમ વાપરવું જોઈએ અને સલ્ફામેક્સ કેમ વાપરવું જોઈએ, એટલે પછી ચર્ચા કરીએ. પહેલાં તો સલ્ફર જીરાના ખેડૂતોએ કેમ વાપરવું જોઈએ?
નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર હર્ષદભાઈ. આપણે અત્યારે જે વાત કરીએ કે ભાઈ આવનારી જે સિઝન છે રવિ પાકો, તો રવિ પાકોની અંદર જે મેજર આપણા જે અત્યારે પાક આવશે તો બટાકા થઈ ગયા, ડુંગળી થઈ ગઈ, જીરું થઈ ગઈ, ચણા થઈ ગયું, સાઉથની અંદર જેમ કે શેરડી થઈ ગઈ, બરોબર. તો આ જે પાંચ જે મતલબ પાકો છે તેની અંદર પહેલાં તો એ જે કે સલ્ફરનું મહત્ત્વ શું છે પહેલાં તો આપણે એ વસ્તુ અમે પહેલાં જાણવાની જરૂર છે કે ભાઈ જમીનની અંદર ટોટલ જે છોડના વિકાસ માટે, સંપૂર્ણ વિકાસ માટે 16 તત્વોની જરૂર છે. એની અંદરથી આપણે 3 ન્યુટ્રિયન્ટ આપણે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન જે કુદરત આપી રહી છે, પછી નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જે ખેડૂતો અત્યારે વિપુલ પ્રમાણમાં વાપરી જ રહ્યા છે. તો એના કારણે ક્યાંક ને ક્યાંક આપણી જમીનની અંદરથી, આજ ભારતની ટોટલી જમીનની અંદરથી જુઓ તો સલ્ફર 40%થી વધુ ઉણપ છે. અને ગુજરાતની અંદર હા 40% ઉણપ છે.
ઓકે, 40% જમીનમાં ઉણપ છે,
અને ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતની એકંદરે દરેક એવરેજ જમીનની અંદર 60%થી વધુ સલ્ફરની ઉણપ થઈ રહી છે.
સલ્ફરની ઉણપ છે. ઓકે
તો આપણે એવું કહી શકીએ કે ભાઈ જે એનપીકે પછીનું કોઈ ચોથું મહત્વનું તત્વ છે એ છે સલ્ફર.
ઓકે, તો સલ્ફર આપવાથી શું ફાયદો થાય શિયાળુ પાકોમાં?
સલ્ફર આપવાથી પહેલો એ ફાયદો થશે કે સલ્ફરની અંદર આપણે દાણાદાર જ આપવાથી શું ફાયદો થાય, બરોબર. સલ્ફરના અલગ અલગ ફોર્મ છે, એક દાણાદાર આવે છે, બીજું લિક્વિડ છે, ત્રીજું WDG છે, ચોથું પાવડર ફોર્મ છે.
Okay
પણ જ્યારે તમે WDG કે લિક્વિડ કે પાવડર ફોર્મ જ્યારે આપતા હોઈએ તો એ સલ્ફર શું થાય કે છોડને તરત મળશે, પણ એ ઝડપથી લીચિંગ થઈને જમીનમાંથી ઓગળી જશે.
okay okay
જ્યારે દાણાદાર હશે એ 8 દિવસથી લઈને 120 દિવસ સુધી આપણી જમીનની અંદર હંમેશા પડ્યું રહેશે.
okay
તો મતલબ છોડને જ્યારે પણ સલ્ફરની જરૂર હશે ત્યારે સલ્ફર એને મળતું રહેશે.
okay, એટલે દાણાદાર આપવું વધુ ફાયદાકારક છે.
દાણાદાર આપવું વધુ ફાયદાકારક.
હવે ચારે ચાર પાકોનું મને ટૂંકમાં સમજાવો. જીરામાં શું ફાયદો થાય, ચણામાં શું ફાયદો થાય, ડુંગળીમાં શું ફાયદો થાય, બટાકામાં શું ફાયદો થાય?
ચારેય પાકોની આપણે વાત કરીએ તો પહેલાં એક વસ્તુ છે કે ભાઈ આપણે જમીનની પહેલાં વાત કરીએ કે જમીનમાં જ્યારે તમે પાયાની અંદર કોઈ પણ ખેડૂત મિત્ર કે જ્યારે વીઘે 5થી 10 કિલો જ્યારે વાપરે છે તો પહેલાં પહેલું શું જમીનમાં એ કરશે કે ભાઈ આ જે સલ્ફર છે દાણાદાર એમાં 90% પ્યોર એલિમેન્ટલ સલ્ફર હોય, અને 10% અંદર બેન્ટોનાઇટ હોય.
હા,
તો આ જ્યારે જમીનની અંદર આપણે આપીએ છીએ તો એના લીધે જ્યારે ભેજ એના મતલબ પાણીની જ્યારે સંપર્કમાં આવશે ત્યારે જે દાળ જેવો જે ગંધક આપણે અત્યારે જોયો તે 20 ગણો વટાણાના કદ જેવો થઈ જશે.
હા ઓકે.
અને પછી એક બેક્ટેરિયાની મદદથી ઓક્સિડેશન પ્રક્રિયા થવાના કારણે આ સલ્ફર નાના નાના કણોમાં વિભાજિત થઈને છોડના મૂળ વિસ્તારમાં જેના સલ્ફર એક્ટિવ થઈ જશે.
હા ઓકે ઓકે
બરોબર? આ એની એક સલ્ફરની પ્રક્રિયા છે, સલ્ફરમાંથી સલ્ફેટ બનવાની.
ઓકે.
બરોબર? તો આ એક આ પ્રક્રિયા થઈ. આ પ્રક્રિયાની અંદર આ સલ્ફરની અંદરથી એક બેક્ટેરિયાની મદદથી જે એસિડ રિલીઝ થશે, સલ્ફ્યુરિક એસિડ, કે જેના કારણે આપણી જે જમીનની પીએચ, આજે વધુ પડતા કેમિકલ ફર્ટિલાઇઝર વાપરીએ, જે આપણી પીએચ અત્યારે તમે જો ભાઈ 8, 8.5ની ઉપર જઈ રહી છે, તો એક તો પીએચ ઓછી કરશે.
હા ઓકે.
એટલે પહેલો સલ્ફરનો મોટામાં મોટો ફાયદો એ છે કે ભાઈ આપણી જમીનની જે પીએચ છે એ સારી કરશે.
હમ
એટલે જેમ કે આપણે બટાકા થઈ ગયા, ડુંગળી થઈ ગયા, કે જે જમીનની અંદર થતા પાકો છે, બરોબર?
હા હા
તો એની અંદર શું થાય કે નંબર વધી જશે.
હા હા
ભાઈ તમારા 7-8 બટાકા થઈ ગયા છે, પણ જેની સાઇઝ નહીં બને તો આપણને કંઈ ખેડૂતનો ફાયદો થશે નહીં.
હા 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 નહીં.
તો સલ્ફર શું કરશે? જેટલો પાળો આપણો પોચોનો ભરભરો રહેશે એટલું આપણને જે સાઇઝ છે એમાં ફાયદો થશે.
ઓકે. એટલે કંદમૂળની સાઈઝ વચ્ચે બટાકામાં, ડુંગળીમાં બધા.
બરોબર? આ થયું બટાકાની કંદમૂળની સાઇઝ વધશે. બરોબર? બીજી વસ્તુ છે ડુંગળીની અંદર. તો ભાઈ ડુંગળીની અંદર જે તીખાશ છે એ સલ્ફર આધારિત છે.
ઓકે.
બરોબર? ત્રીજી વસ્તુ કે કોઈ પણ પાકની અંદર જમીન છે એ ફૂગનાશક તરીકેનું કામ કરશે.
હા, સલ્ફર નાખ્યું હશે તો
તો આપણે રોગ પ્રતિકારક, હા, સલ્ફર જે લોકો નાખ્યું હશે તો રોગ પ્રતિકારક તરીકેનું બી એ કામ કરશે.
કામ કરશે.
અને જીરાની અંદર જો આપણે વાત કરવા જઈએ તો જીરાની જે સ્મેલ છે, જીરાની જે સુગંધ છે એ સલ્ફર આધારિત છે.
હમ ઓકે.
એટલે એકંદર એવું કહી શકાય ભાઈ સલ્ફર જો તમે કોઈ વાપર્યું હશે તો પાક લીલોછમ રહેશે. બીજી વસ્તુ છે એનું ક્વોલિટીવાળું મતલબ ગુણવત્તાસભર ઉત્પાદન મળશે.
હા,
ત્રીજી વસ્તુ ભાઈ જમીનની જે પીએચ છે એ આપણી ઓછી કરશે. અને ચોથી વસ્તુ મરચી છે, ડુંગળી છે, લસણ છે, આદુ છે, બરાબર, એવા જે પાકો છે જેની તીખાશ છે એ સલ્ફર એમાં સુધારો કરશે.
હવે સલ્ફરના ફાયદા આપણે જોયા. હવે ખેડૂતોને એ સમજાવો કે કોરોમંડલનું ગ્રોમોર સલ્ફા મેક્સ કઈ રીતે અલગ છે અને એ જ કેમ વાપરવું જોઈએ ખેડૂતોએ?
એનું આપણે જોઈએ કે જે આપણે લીધું હતું, બરોબર, કે જે કોરોમંડલનું સલ્ફામેક્સ છે, તમે ખેડૂત મિત્રો કે આપણે જોઈ શકીએ છીએ કે કેટલું ઝડપથી આ ઓગળી રહ્યું છે. બરોબર? આપણી સાથે એક આ બીજી કંપનીનું બી એક સારી કંપનીનું એ છે કે ભાઈ સલ્ફર છે, દાળા સલ્ફર છે. તમે અત્યારે ક્લિયર કટ અહીંયા જોઈ શકો છો કે આ સલ્ફર તરત ને તરત ઓગળવા લાગ્યું છે.
લાગ્યું છે.
તો એનું એકમાત્ર એ કારણ છે કે જે કોરોમંડલનું જે સલ્ફામેક્સ છે, ગ્રોમોર સલ્ફામેક્સ, એની પાછળની ટેકનોલોજી, એ ટેકનોલોજીનું નામ છે FSR.
FSR એટલે આજે જલ્દી ઓગળી રહ્યું છે એનું કારણ છે એફએસઆર Technology.
હા, FSR. એફએસઆરનો મતલબ થઈ ગયું ફાસ્ટ સલ્ફર રિલીઝ. બરોબર?
ઓકે, એટલે મિત્રો તમે જોઈ શકો છો કે જે આ મારા હાથમાં જે ગ્લાસ છે એ જાણીતી કંપનીનું સલ્ફર છે. જીતેન્દ્રભાઈના હાથમાં જે ગ્લાસ છે એમાં કોરોમંડલનું ગ્રોમોર સલ્ફામેક્સ છે. તો બંનેમાં કેટલો ફરક છે? લગભગ 3થી 4 મિનિટ થઈ હશે અને અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સ્પષ્ટપણે દેખાય છે કે એ પાણીમાં જલ્દી ઓગળી રહ્યું છે. પાણીમાં જલ્દી ઓગળ્યું છે મતલબ કે જમીનમાં પણ એની જે પ્રક્રિયા છે એ સારી થશે.
જમીનમાં તો ઝડપથી ઓગળશે.
તો હવે તમે ટેકનિકલ જે એફએસઆર ટેકનોલોજીની વાત કરી છે એ સમજાવો.
હા, હવે એફએસઆર ટેકનોલોજીની અંદર કંપનીએ શું રાખ્યું છે કે આના જે દાણા જે છે એ જ અસલી એની એફએસઆર ટેકનોલોજી છે.
હા,
કારણ જે 40% દાણા છે એ 150 mmથી માઇક્રોનથી નાના છે.
એનો મતલબ કે એ જ્યારે દાણા છે એ ઝડપથી જ્યારે તમે પાકમાં આપ્યું છે પાયાની અંદર, તો ઝડપથી દાણો ઓગળશે અને છોડને તરત મળશે.
ઓકે
અને બાકીના જે 60% દાણા છે એ 150 mm માઇક્રોનથી વધુ સાઇઝના છે, કે જેના કારણે શું થશે કે જ્યારે પણ ખેડૂતે આપણે જ્યારે પિયત આપીશું તો ત્યારે પિયતની સાથે સાથે આ સલ્ફર ઓગળશે અને લાંબા સમય સુધી, મતલબ 8 દિવસથી લઈને 120 દિવસ સુધી આ સલ્ફરનું રિઝલ્ટ રહેશે, સુધી રિઝલ્ટ રહેશે.
ઓકે હા, ઓકે ઓકે. એક વખત નાખ્યાથી લાંબા સમય સુધી 120 દિવસ સુધી રિઝલ્ટ રહેશે. ઓકે, તો બીજી જે વસ્તુ છે કોઈ આપણે ચર્ચામાં રહી ગઈ હોય કોરોમંડલ સલ્ફામેક્સ બાબતે અને સલ્ફર બાબતે, શિયાળુ સિઝન જ્યારે હવે શરૂ થઈ રહી છે, ખેડૂતો જમીન તૈયારી કરી રહ્યા છે, વાવેતરની કામગીરી ચાલુ થશે, તો તમારી ખાસ કરીને સલ્ફર વાપરતા ખેડૂતોને શું સલાહ છે, ટૂંકમાં કહી દો.
મારી એક જ અમને બધાને ભલામણ છે કે આજે આપણે કોઈ પણ પાક કરતા હોય રવિ પાકની અંદર, તો તમે જે કંઈ પણ ખાતર વાપરો સાથે સાથે અવશ્ય દાણાદાર સલ્ફર વાપરો, વીઘે 5થી 10 કિલો પ્રમાણે. જેમ કે બટાકા થઈ ગયા, શેરડી થઈ ગયા, બરાબર. જેમ આપણે શેરડીની વાત કરવાની રહી કે શેરડીની અંદર જ્યારે આપણે તમે સલ્ફર વાપર્યું હશે તો શેરડીનું જે સુગર લેવલ છે, મતલબ શર્કરા લેવલ છે, એમાં બી 3થી 4%નો વધારો થશે. જેમ કે ચણા જેવા પાકની અંદર તમે આપણે જ્યારે સલ્ફર વાપરતા હોઈએ તો પ્રોટીનના પર્સન્ટેજ વધારશે. તો મતલબ સલ્ફરના મિત્રો અસંખ્ય ફાયદાઓ છે. તો તમે અત્યારે જે રવિ સિઝનની અંદર પાયાના ખાતર તરીકે વીઘે મિનિમમ 5થી 10 કિલો એ અવશ્ય અને અચૂકથી વાપરજો. બહુ જ સરસ ખાતર છે સલ્ફામેક્સ. એટલા માટે જ કોરોમંડલ તરીકે અમે કહીએ છીએ કે ભાઈ દરેક સલ્ફર સલ્ફામેક્સ નથી હોતું.
દરેક સલ્ફર જે છે સલ્ફામેક્સ નથી હોતું. એ તો મિત્રો આપણે આ બંને જે ગ્લાસ છે એની સરખામણી કરીએ તો પણ આપણને ખ્યાલ આવી જાય છે કે દરેક જે સલ્ફર છે એ સલ્ફામેક્સ નથી હોતું. અને બીજું, અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ સ્વદેશી ભારતની. આપણા ભારત સામે અત્યારે ઘણા બધા વેપાર યુદ્ધો ચાલી રહ્યા છે, તો કોરોમંડલ જે છે એ આપણા ભારતની સ્વદેશી કંપની છે. એક એવી કંપની છે કે જે ઘણા બધા Agriculture ટેકનિકલ એવા બનાવી રહી છે, મલ્ટીનેશનલ કંપનીઓને પણ એક રીતે કોરોમંડલ જે છે એની પ્રોડક્ટ જે છે અંભાવી રહી છે. તો આપણે આપણે સ્વદેશી પ્રોડક્ટ વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. અમે સલ્ફરની માહિતી તમને સરળતાથી આપવાનો પ્રયાસ કર્યો છે, છતાં આપના કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.
જય કિસાન.